lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ સત્તાવીસ આઠ બે હજાર ચોવીસને મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાનજી પાસે આશીર્વાદ માંગવાના જ કે ભાઈ હું તમારા બળથી મારા ધંધામાં આગળ વધું, તો આજે હનુમાનની આરાધના જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આપના ફાયદા માટે આજે ખોટું નહીં બોલવું. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના આર્થિક વ્યવહારોમાં ધ્યાન રાખવાનું જ. બેંકમાં પૈસા જમા કરાવવા જાઓ, ઉપાડવા જાઓ તો સાવધાન રહેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસ પર ભરોસો નથી કરવાનો. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના સંતાનો અને તેના ભણતર પર ધ્યાન આપવું જરૂરી દેખાય છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ કોઈ પણ કામમાં ખોટો વાયદો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના જીવનમાં ચાલતી સમસ્યાઓનું સમાધાન શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ. શોધીને સમસ્યાઓનું સમાધાન કરીને આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રાઓ ન કરવી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાની તબિયત પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરદેશથી જોડાયેલા જોખમી કામો નહીં કરવા. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરીને આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે મનમોટાવ નથી કરવાનો. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે બળથી નહીં, કળથી કામ લેવાનું છે. આજે તમે બળ વાપરવા જશો તો પાછા પડશો, પણ બુદ્ધિ વાપરશો તો કામ થઈ જશે. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન, કોઈ પણ વાહન ચલાવો, સ્કૂટર, ચાર વ્હીલનું ગાડું, કોઈ પણ ઓવર સ્પીડમાં નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ અને હનુમાનજીને સિંદૂર અર્પણ કરવા જ જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દુશ્મનને નજરઅંદાજ નથી કરવાનો. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે માતા પિતા અને મોટા ભાઈના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી આશાઓમાં રહેવાનું નથી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના ભાઈની સેવા કરવી જોઈએ. ભાઈ નાનો છે તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વગર વિચાર્યું કોઈ કામ અમલમાં મૂકવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ અપંગ મજૂરને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નાનકડા પ્રસંગમાં બહુ મોટું સેલિબ્રેશન્સ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે વેપારમાં છૂટેલા આપણા જે ગ્રાહકો છે એના કોન્ટેક્ટમાં રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા ઘરનો કચરો ગમે તે જગ્યાએ નાખવાનો નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.